Vadodara શહેરમાં કેટલાક મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું ગેરકાયદે વેચાણ કરવામાં આવતું હોય છે, જેથી એસઓજીની ટીમ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સાથે રાખીને છ ડિસેમ્બરના રોજ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ વિસ્તારોમાં આવેલી મેડિકલ સ્ટોરમાં સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કર્યું હતું. તે દરમિયાન પ્રતાપનગર વિસ્તારની મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચવામાં આવતી હોવાની બાતમી લક્ષ્મીકાંત ભીખુભાઈને મળી હતી, જેથી એસઓજીની ટીમે આરવી દેસાઈ રોડ, પ્રતાપનગર ખાતે સનહાઇઝમાં પ્રતાપનગર મેડિકલ સ્ટોરમાં ડમી ગ્રાહક બનાવીને દવા લેવા મોકલ્યો હતો. ત્યારે મેડિકલ સ્ટોરમાંથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ કર્યું હતું, જેથી એસઓજીની ટીમ દ્વારા ટ્રેપ ગોઠવીને સ્ટોરમાં રેડ કરી હતી. ત્યારે પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતો કોડિન્સ ટી સિરપ આઠ, એનરેક્સ કફ સિરપ સત્યાવીસ, એલ્સીકોટ ટી કફ સિરપ એક તથા આલ્કોસ આલ્કાસ્કેન ઝીરો પોઈન્ટ ફાઇવ ટેબ એકસો વીસ સહિતનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો.